નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ સાત તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણેલી વ્યાજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વાતના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરોનો નીચો ભાવ ચાર હજાર પાંચસો સાઠથી પાંચ હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી, વરિયાળી એક હજારથી ચોવીસો ને સાઠ રૂપિયા સુધી, ઈસબ ગુલાબ એકવીસો ત્રીસથી અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી, રાયડીઓ અગિયારસો વીસથી બારસો ને સાઠ રૂપિયા સુધી, તલ ત્રેવીસો રૂપિયાથી એકત્રીસો ને છવ્વીસ રૂપિયા સુધી, સુવા તેરસો ત્રેસઠથી ઓગણીસો ને બાર રૂપિયા સુધી, અજમો અઢારસો રૂપિયાથી બત્રીસો ને દસ રૂપિયા સુધી અને સરસવ એક હજારથી સત્તરસો ને પાંચ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.